હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના આપણા વિડીયોમાં આપણે ધોરણ નવ વિષય ગણિત પાઠ ચાર દ્વિચલ સુરેખ સમીકરણોના સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીશું. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. તો ચાલો સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકની શરૂઆત કરીએ. તો અહીં સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકનો આપણો પહેલો પ્રશ્ન છે કે નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં બમણી છે. આ વિધાનને દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. અને કહ્યું છે કે જે નોટબુકની કિંમત એક્સ રૂપિયા છે અને પેન છે એની કિંમત વાય રૂપિયા લો. તો અહીં નોટબુકની કિંમત એક્સ અને પેનની કિંમત છે એ વાય, અને કીધું છે કે નોટબુકની કિંમત પેનની કિંમત કરતાં બમણી છે, એટલે નોટબુકની કિંમત એક્સ પેનની કિંમત વાય કરતાં બમણી છે, એટલે તેનું સુરેખ સમીકરણ થાય ટુ એક્સ બરાબર એક્સ બરાબર ટુ વાય. અને એનો જો આપણે દ્વિચલ સુરેખ સમીકરણ દ્વારા દર્શાવીએ તો તે થશે એક્સ ઓછા ટુ વાય બરાબર ઝીરો. તો આ થશે આપણું દ્વિચલ સુરેખ સમીકરણ. ત્યારબાદ હવે તેના પછીનો બીજો પ્રશ્ન છે કે નીચે દર્શાવેલ સુરેખ સમીકરણોને એ એક્સ વત્તા બી વાય વત્તા સી બરાબર ઝીરો તરીકે દર્શાવો. તો તેનું પહેલું જે સમીકરણ આપ્યું છે તે છે કે ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર નવ પોઈન્ટ પાંત્રીસ. તો હવે જો આ સમીકરણને આપણે જે એક્સ વત્તા બી વાય વત્તા સી સ્વરૂપે દર્શાવીએ તો તે થશે કે બે એક્સ વત્તા ત્રણ વાય ઓછા નવ પોઈન્ટ પાંત્રીસ બરાબર ઝીરો. તો અહીં જે એ જે છે તે થશે કે એક્સનો સહગુણક. તો પહેલા સમીકરણમાં જે એક્સનો સહગુણક છે તે છે આપણી પાસે બે, માટે તેનો એ થશે બે, તથા જે બી છે એ વાયનો સહગુણક છે, તો અહીં પહેલા સમીકરણમાં બીનો સહગુણક ત્રણ અને જે સી છે એ અચળ પદ છે, તો આ સમીકરણમાં અચળ પદ જે છે સી એ થશે માઇનસ નવ પોઈન્ટ પાંત્રીસ. તો માટે આપેલું જે સમીકરણ છે તેમાં એ બરાબર બે, બી બરાબર ત્રણ અને સી બરાબર માઇનસ નવ પોઈન્ટ પાંત્રીસ. એ જ પ્રમાણે હવે તેનો બીજો પ્રશ્ન છે કે એક્સ ઓછા વાય છેદમાં પાંચ ઓછા દસ બરાબર ઝીરો. તો જો આપણે તેને સુરેખ સમીકરણ દ્વારા દર્શાવીએ તો તે થશે એક્સ ઓછા માઇનસ એકના છેદમાં પાંચ વાય ઓછા દસ બરાબર ઝીરો. તો અહીં આપણું એ બરાબર એક, બી બરાબર માઇનસ એકના છેદમાં પાંચ અને સી બરાબર માઇનસ દસ થશે. તેથી એ બરાબર એક, બી બરાબર માઇનસ એકના છેદમાં પાંચ અને સી બરાબર માઇનસ દસ. ત્રીજો પ્રશ્ન છે કે માઇનસ ટુ એક્સ વત્તા થ્રી વાય બરાબર છ, તો તેમાં આપણી પાસે એને જો દ્વિચલ સુરેખ સમીકરણ દ્વારા ગોઠવીએ તો તે થશે માઇનસ ટુ એક્સ વત્તા થ્રી વાય ઓછા છ બરાબર ઝીરો. તો તેનો એ જે છે એ થશે માઇનસ બે, બી જે છે એ થશે ત્રણ અને સી જે છે એ થશે માઇનસ છ. એટલે એ બરાબર માઇનસ બે, બી બરાબર ત્રણ, સી બરાબર માઇનસ છ. ચોથો પ્રશ્ન છે કે એક્સ બરાબર ત્રણ વાય, તો એક્સ બરાબર ત્રણ વાયને આપણે ગોઠવીએ તો તે થશે કે એક્સ ઓછા ત્રણ વાય વત્તા ઝીરો બરાબર ઝીરો. તો અહીં એક્સનો સહગુણક એ બરાબર એક, બી બીનો સ વાયનો સહગુણક બી બરાબર માઇનસ ત્રણ અને અચળ પદ સી બરાબર ઝીરો. એવી જ રીતે પાંચમો પ્રશ્ન છે કે ટુ એક્સ બરાબર માઇનસ પાંચ વાય, તો લખી શકાય કે ટુ એક્સ વત્તા પાંચ વાય બરાબર વત્તા ઝીરો બરાબર ઝીરો. તો એક્સનો સહગુણક એ બરાબર બે, વાયનો સહગુણક બી બરાબર પાંચ અને જે અચળ પદ સી બરાબર ઝીરો. એવી જ રીતે એના પછીનો જે પ્રશ્ન છે તે છે કે ત્રણ એક્સ વત્તા બે બરાબર ઝીરો. તો અહીં ત્રણ એક્સ વાયવાળું પદ છે નથી આપ્યું, તો આપણે લખી શકીએ કે તે ઝીરો વાય હશે અને અચળ પદ બે બરાબર ઝીરો. માટે એ જે છે એક્સનો સહગુણક થશે ત્રણ, પછી વાયનો સહગુણક બી બરાબર ઝીરો અને અચળ પદ સી બરાબર બે થશે. તેના પછીનો પ્રશ્ન છે કે એક વાય ઓછા બે બરાબર ઝીરો. તો અહીં આ જે એક્સવાળું પદ છે તે નથી આપેલું, તો આપણે તેને લખીએ કે ઝીરો એક્સ વત્તા વાય ઓછા બે બરાબર ઝીરો. તો જેમાં એ બરાબર ઝીરો, બી બરાબર એક અને સી બરાબર માઇનસ બે થશે. એ જ પ્રમાણે તેનો છેલ્લો પ્રશ્ન છે કે પાંચ બરાબર બે એક્સ, તો આપણે લખી શકીએ કે પાંચ ઓછા બે એક્સ વત્તા ઝીરો વાય બરાબર ઝીરો. તો જેમાં એક્સનો સહગુણક એટલે કે એ બરાબર માઇનસ બે, બી વાયનો સહગુણક બી બરાબર ઝીરો અને અચળ પદ સી બરાબર પાંચ. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.